વાગરાના વિલાયરની જુબિલન કંપનીમાંથી કેતાલીસ પાવડર ચોરીમાં વાગરા પોલીસે વધુ શાંત આરોપીઓને ઝડપી પાડ્યા ધરપકડનો કુલ આંખ ચૌદ પર પહોંચ્યો જ્યારે એક આરોપી હજી પર વોંતિત ચોરી પ્રકરણમાં કુલ ચૌદ આરોપીઓ ઝડપાયા અઢાર લાખથી વધુનો મુંદામાલ કબજે લેવાયો ભરૂચેસોજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાની સંદોવણી બહાર આવતા પોલીસને બત્તો લાગ્યો વાગરા તાલુકાની વિલાય જીઆઈડીસી માં આવેલ એક કંપનીમાં થયેલ કેટાલિસ્ટ પાવડરના ચોરીના કેસમાં દહેજ પોલીસ અને વાગરા પોલીસને મોટી સફળતા હાથ લાગી હતી. વાગરા પોલીસે વધુ સાત આરોપીઓ સહિત 10 લાખથી વધુનો મુદ્દાબલ કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ કેસમાં ભરૂચ એસઓજી માં ફરજ બજાવતા કોન્સ્ટેબલની ધરપકડ થતાં પોલીસ બેડામાં ખરબરાદ મચી જવા પામ્યો હતો. વિલાય જીઆઈડીસીમાં આવેલ જુબિલન કંપનીમાં દોધ માસ અગાઉ આડત્રીસ લાખથી વધુની કિંમતનો ચાલીસ કિલો કેતાલીસ પાવડર ચોરી થવા પામી હતી જેમાં દહેજ પોલીસે સાત આરોપીઓને ઝડપી પાડી વાગરા પોલીસને સોંપી દીધા હતા આ અંગે વાગરા પોલીસે ગતિવિધિ તેજ કરતા ચોવીસ કલાકમાં જ અન્ય સાત આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી તેર લાખથી વધુનો કિંમતનો કેતાલીસ પાવડર કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી વાગરા પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપી સતીશ વસાવાએ જણાવેલ કે તે પોતે અને સમીર રાતોર વિશલ વસાવા અને નહીં પકડાયેલ આરોપી વિજય વસાવાએ ભેગા મારી વિલાયની જુબિલન કંપનીમાંથી ચોરી કરી હતી ચોરેલ ખેતાલીસ પાવડર અલગ અલગ માણસોને વેચાણ કરવા આપેલ હતો જેમાં સતીશ વસાવા પાસેથી કિસાન વસાવા અને વિક્રમ ઉર્ફે આશીષ પરમાએ પાવડર વેચાણ કરવા લીધો હતો આ પાવડર તેઓ વિજય ચૌહાણને વેચાણ આપવા જતા હતા તે સમય દરમિયાન તેના કહેવાતી ભરૂચ જિલ્લા એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાએ તેઓની ગાડી ઊભી રાખી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધો હતો આ મુદ્દામાલ વિજય ચૌહાણને આપી દીધેલો હતો તેણે અતુલકુમાર પટેલને વેચાણ કરવા આપ્યો હતો વાગરા પોલીસે કેતાલીસ પાવડર કબજે કરી તેમજ ચોરી કરેલ આરોપીઓ તથા પકડાયેલા બીજા રિસીવરને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી જ્યારે એક આરોપીને હતા દહેજ પોલીસે હતા પકડાયેલ આરોપીઓને જેલમાં ધકેલ જ્યારે વાગરા પોલીસે પકડેલ સાત આરોપીઓને વાગરા કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી હતી વાગરા પોલીસે ઝડપી પાડેલ આરોપીઓ એક અમિત સુરેશ પટેલ હાથ રહેવાસી અંકલેશ્વર મૂળ રહેવાસી કામલી જિલ્લો મહેસાણા બે

તાલુકો અંકલેશ્વર જિલ્લા ભરૂચ સાંત નિલેશ નારસંગ વસાવા રહેવાસી પોલીસ લાઈન જગરિયા જિલ્લો ભરૂચ મૂળ રહેવાસી રૂખલ તાલુકો દેરિયાપાડા જિલ્લો નર્મદા પાવડર ચોરી કેસમાં વોન્ટેડ આરોપી વિજય વસાવા રિપોર્ટર કેતન મહેતા ભરૂચ પોલીસ સ્ટેશનમાં માસ કંપની જે આવેલ છે તેમાંથી લગભગ કિલો પાવડરની ચોરી તેની કિંમત રૂપિયા આશરે આડત્રીસ લાખ અઠ્યાસી હજાર ઉપલબ્ધિ થાય છે જે ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન દહેજ પોલીસને બાતમી મળેલી આ ગુનાના આરોપી વિશે જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે સાર્થિક એટલા ઇસમોને બીએનએસએસ પાંત્રીસ એક મુજબની અટક કરી અને કામગીરી કરી હતી જેમાં એમને કુલ કેટાલીસ પાવડર સાત કિલોગ્રામ છ લાખ અગ્યાસી હજાર મળી આવેલો હતો અંકુલ મુદ્દા માલ અગિયાર લાખ ચોરાશી હજારનો મળેલો હતો જે અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાઘરા પોલીસને વાઘરા પોલીસે આ જે પકડાયેલ હતા સતીશ નકરભાઈ વસાવા તેની પૂછપરછ કરતા આ ગુનાના કામે સતીશ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા નાઓ ભેગા મળી અને કંપનીમાં બે એક માસ પહેલા ચાલીસ કિલો કેટાલીસ પાવડરની ચોરી કરેલી હતી જેમાં જે શમી શાંતિલાલ રાઠોડ એ જે જુબેલ કંપનીમાં નોકરી કરતો હતો ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી આ ગુનાના કામે આજે ચોરી કરનાર ઈસમો ઉપરાંત બીજા જે રિસીવરો હતા એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાવદને પાસેથી આ જે રિસીવર કિશન વિરમભાઈ વસાવા આશિષ પ્રભાતભાઈ પરમાર નાવોએ પાવડર વેચાણ ચાલુ લીધેલું અને જે પાવડર તેઓ વિજય રામસદ સત્રસિંહ ચૌહાણ નાઓને એકલેશ્વર આપવા જતા હતા એ દરમિયાન તેની માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નારસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા એની ગાડી મુલાત ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બલજબરીથી મુદ્દામાલ લઈ લીધેલો હતો જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને આ જે મુદ્દામાલ છે જે હેડ કોન્સ્ટેબલ નિલેશ નારસિંહભાઈ વસાવાએ જેમને એમને બાતમી આપી હતી જે વિજય રામશત્રસિંહ ચૌહાણ નામને આપેલો હતો મુદ્દામાલ અને જે મુદ્દામાલ અતુલ રમેશભાઈ પટેલ હતો જે આ મુદ્દામાલ અતુલ કેટાલિસ્ટ પાપડ કબજે કરવામાં આવેલ છે આમ આ કામે તેર કિલો નવસો ગ્રામ કેટાલીસ પાપડ જેની કિંમત થાય છે તેર લાખ અડતાલીસ હજાર ત્રણસો અને અન્ય મુદ્દામાલ મળી અઢાર લાખ ત્રેપન હજાર ત્રણસોનો મુદ્દામાલ લીકર કરવામાં આવેલ છે આ ગુનાના કામે કુલ ત્રણ ચોરી કરનારી રિસમો તથા અગિયાર જે રિસીવર ગુનાનો મુદ્દામાં રાખેલો હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેની ધરપકડ કરવામાં આવનાર છે અને જે બાકી મુદ્દામાં છે તે પણ અહીં પકડ કરવામાં આવશે આમ દહેજ પોલીસ અને વાઘરા પોલીસે આ ગુનાને ડિટેક કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે